અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા દટાયા મૃત્યુ લોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ ભુંડાઈથી બચાવ આમેન દરિશને યહબ્રાહમ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરિશને યહબ્રાહમ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરિશને યહબ્રાહમ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણા અને હંમેશા યુગો યુગ પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધુનિક ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન મેન દરીસ્નહી અબરામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીસ્નહી અબરામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીસ્નહી અબરામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબરામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબરામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ

આમીન ત્રીજો માર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાઓ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમીન ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે પિતા અને પુત્ર અને પવિત્ર નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીસ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીસ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીસ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીસ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીસ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં અબરામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ યુગ આમેન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ડરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે ડરીશ નહીં હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું તને ઘણો મોટો બદલો મળનાર છે દરીશ નહીં અબ્રામ હું તારી ઢાલ છું